નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. દોસ્તો, આજે આપણે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આન્સર્સ જે છે એને ડિસ્કસ કરવા જઈ રહ્યા છે. આ જે ક્વેશ્ચન આન્સર્સ છે તે આપણા ઇલેક્ટ્રિશિયન્સ, મોટર મેકેનિક વ્હીકલ એટલે કે એમએમવી અને મોટર મેકેનિક ડીઝલ એન્જિન એટલે કે એમડી, આ જે ટ્રેડ્સ છે એના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરવાના છે. ઠીક છે, એટલે આ જે ક્વેશ્ચન આન્સર આપણે જોઈશું, જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આન્સર આજે આપણે જોઈશું કે જે આપણે જીએસઆરટીસીની ભરતી જે છે એના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કયા ટ્રેડને આવરી લે છે એ ELECTRICIAN, એમએમવી અને એમડી. ઠીક છે, તો શરૂઆત કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન દેખો મિત્રો, કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? પ્રશ્ન શું છે કે કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? હવે આની અંદર તમારે કન્સેપ્ટ સમજવો પડે કે કોઈ પણ પરમાણુ હોય, કોઈ પણ પરમાણુ છે એની અંદર સેન્ટર હોય છે, આ રીતે સેન્ટર હોય છે આ પ્રકારે. ત્યારબાદ સેન્ટરની બહાર આ પ્રમાણે શું હોય છે? કક્ષાઓ હોય છે. ઠીક છે, આ રીતે શું હોય છે? કક્ષા હોય છે. ઓકે, તો આ જે સેન્ટર છે, સેન્ટરની અંદર કોણ હોય છે? સેન્ટરની અંદર હોય છે એક પ્રોટોન, બીજો હોય છે ન્યુટ્રોન. પ્રોટોન અને ન્યુટ્રોન. અને સેન્ટરની અંદર કોણ હોય છે? પ્રોટોન અને પી એટલે ન્યુટ્રોન. અને બહારની જે આ કક્ષાઓ છે આને શું કહેવાય છે? કક્ષા. આ કક્ષાઓની અંદર કોણ હોય છે? ઇલેક્ટ્રોન હોય છે. કોણ હોય છે? ઇલેક્ટ્રોન. આ ઇલેક્ટ્રોન જે છે ને એ આ કક્ષાઓની અંદર ગોળ ફરતા એટલે કે પરિભ્રમણ કરતા જોવા મળે છે. કોણ હોય છે? ઇલેક્ટ્રોન્સ. તો ઇલેક્ટ્રોન્સ કક્ષાઓમાં પરિભ્રમણ કરતા હોય છે. હવે આપણને એવું કહેવામાં આવ્યું છે કે કાર્બન પરમાણુ જે છે એની બાહ્યતમ કક્ષામાં એટલે છેલ્લેમ છેલ્લી એટલે સૌથી છેલ્લી આ જે કક્ષા છે આની અંદર કેટલા ઇલેક્ટ્રોન્સ હોય છે? બરાબર છે. તો મિત્રો આ જે કાર્બન પરમાણુની સૌથી બાહ્યતમ કક્ષાની અંદર ચાર ઇલેક્ટ્રોન પરમાણુઓ ગોળ ફરતા હોય છે. બરાબર છે, એક, બે, ત્રણ અને ચાર. તો એની અંદર ટોટલ ચાર પરમાણુઓ એની બાહ્યતમ કક્ષામાં હોય છે. તેથી આનો જવાબ શું આવશે? ચાર. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન આપણને એવું પૂછવામાં આવ્યો છે કે ભાઈ અવરોધને માપવાનો સૌથી નાનો એકમ કયો છે? દેખો અવરોધ જે છે ને અવરોધ શું છે આપણે જાણીએ છીએ કે જ્યારે પણ કોઈ પણ આ પ્રકારનો કંડક્ટર છે, તાર છે, આ તાર છે અથવા કોઈ કંડક્ટર છે, વાયર છે, આમાંથી જ્યારે પણ કરંટ પસાર થાય છે, કરંટ એટલે ઇલેક્ટ્રોન પાસ થશે, ઇલેક્ટ્રોન પાસ થાય એટલે એની અંદરથી કરંટ પસાર થાય છે. તો આ કરંટને અવરોધતું હોય એટલે આ કરંટને પસાર ઓછો થવા દે, એને રોકે છે, એને આપણે શું કહીએ છીએ? અવરોધ કહીએ છીએ. અવરોધની સંજ્ઞા શું છે? અવરોધની સંજ્ઞા આર છે. અને અવરોધ જે છે એને શાના વડે માપવામાં આવે છે? ઓમ મીટર વડે માપવામાં આવે છે. દેખો, આ ક્વેશ્ચન્સની સાથે હું તમને બીજા પણ સબ ક્વેશ્ચન્સ કરાવી રહ્યો છું મિત્રો. સંજ્ઞા આર છે, ઓમ મીટર વડે માપવામાં આવે છે અને તેનો એકમ જે છે ને એ છે ઓમ, જેને આ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. એકમ એનો શું છે? ઓમ. સંજ્ઞા શું છે? આ રીતની, આ એની સંજ્ઞા છે. તો કોઈ પણ જગ્યાએ તમને આ જોવા મળે એને શું કહેવાનું છે? ઓમ કહેવાનું છે, બરાબર. પરંતુ પ્રશ્ન કેવો છે? થોડોક ટ્રીકી છે. પ્રશ્નની અંદર આપણને એવું નથી કીધું કે અવરોધનો એકમ કયો છે. અવરોધનો એકમ કયો હોય? ઓમ હોય, બરાબર ને? આ ઓમ હોઈ શકે, પરંતુ અહીં તો શું કીધું છે? સૌથી નાનો એકમ કયો છે? તો ઓમ તો ઓબ્વિયસલી આવવાનો જ નથી, બરાબર છે. તો એના માટે અમુક વસ્તુ સમજવી પડશે. દેખો, આપણને એક સેન્ટી ઓમ, માઇક્રો ઓમ અને શું આપ્યું છે? મિલી ઓમ, એમ ત્રણ એકમો બીજા ત્રણ એકમો આપ્યા છે મિત્રો. હવે દેખો, એક સેન્ટી ઓમ હોય ને, એક સેન્ટી ઓમ, પછી એક માઇક્રો ઓમ, સોરી ઓમ છે, મીટર નથી, ઓમ છે, અને એક મિલી ઓમ. ઓકે, તો એના બરાબર અહીંયા દસની માઇનસ બે ઘાત ઓમ થાય. એક સેન્ટી ઓમ બરાબર દસની માઇનસ બે ઘાત ઓમ થાય. એક માઇક્રો ઓમ બરાબર દસની માઇનસ છ ઘાત ઓમ થાય અને એક મિલી ઓમ બરાબર દસની માઇનસ ત્રણ ઘાત ઓમ થાય. એટલે આની અંદર દેખો માઇનસ લખ્યું છે ને, તો દસની માઇનસ બે ઘાત એટલે એક ભાગ્યા સો થશે. દસની દસની માઇનસ છ ઘાત એટલે એક ભાગ્યા એક બે ત્રણ ચાર પાંચ છ થશે અને દસની માઇનસ ત્રણ ઘાત એટલે એક ભાગ્યા એક બે ત્રણ, આ રીતે થશે. તો આમાંથી સૌથી નાનું શું થશે? ઓબ્વિયસલી બહુ મીંડા અહીંયા નીચે છે એટલા માટે આ સૌથી નાનો આંકડો થઈ જશે. શું થશે આંકડો? Zero point zero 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 અને ઝીરો એક, બરાબર. આ સૌથી નાનો થાય છે એટલા માટે આનો જવાબ શું આવશે? Yes, micro ohm. Micro ohm જે છે અવરોધનો સૌથી નાનો એકમ છે. ઓકે, યસ, ચલો ત્યારબાદ આપણને એવું કહ્યું છે કે એક હોર્સ પાવર જે છે એના બરાબર કેટલા વોટ થાય છે. ક્વેશ્ચન એકદમ ઇઝી છે, એકદમ ઇઝી ક્વેશ્ચન છે કે એક હોર્સ પાવર જે છે એના બરાબર કેટલા વોટ થશે.
બરાબર? વોટ કોનો એકમ છે? પાવરનો એકમ છે. હોર્સ પાવર પણ પાવરનો જ એકમ છે. અને પાવરના બે એકમ વચ્ચે આપણને શું જાણવાનું કીધું છે? સરખામણી કરવાની કીધી છે, અથવા બંને એકમ જે છે એની વચ્ચે આપણને શું શોધવાનું છે? સંબંધ શોધવાનો છે. ઘણી વખત આવા સાદા ક્વેશ્ચનમાં પણ આપણે શું કરીએ છીએ? ભૂલ કરી દઈએ છીએ. ભૂલ ના થાય એ માટે યાદ રાખવાનું છે કે દેખો, જે એક એચપી એટલે કે એક હોર્સ પાવર એના બરાબર સાતસો ને છેતાલીસ વોટ થતું હોય છે. ઘણી વખત આની જગ્યાએ તમને સાતસો પચાસ લખ્યું હોય તો પણ એને રાઈટ જ માનવાનું છે. ઓકે, તો સાતસો છેતાલીસ વોટ જે છે અથવા સાતસો પચાસ વોટ એ શું થઈ જશે? એક હોર્સ પાવર બરાબર થતો હોય છે. ક્લિયર? ચલો આગળ વધીએ. દેખો, પાવરનો એકમ શું છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, અરે ખૂબ જ ઇઝી છે. પાવરનો એકમ શું છે? વોટ. આગળના ક્વેશ્ચનમાં જ આપણે જોઈ ચૂક્યા છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન આપણને શું પૂછે છે કે ભાઈ વીજ પ્રવાહ દરમિયાન ઉત્પન્ન થતી ઉષ્માનો આધાર શાના ઉપર છે? ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે. દેખો, આ પ્રમાણે કોઈક પ્રવાહ વાહક છે આપણી પાસે, આ વાહક છે, વાહકમાંથી શું પસાર થાય છે? વીજ પ્રવાહ. વાહકમાંથી શું પસાર થઈ રહ્યો છે? વીજ પ્રવાહ, એટલે કે કરંટ પસાર થઈ રહ્યો છે. હવે આ વાહકમાંથી જ્યારે કરંટ પસાર થાય છે તો આપણે જાણીએ છીએ કે વાયર શું થવાનો? આ વાયર શું થશે? ગરમ થાય છે. વાયર શું થશે? ગરમ. તો એ કેમ થાય છે? તો આના માટે વીજ પ્રવાહ જે છે, દેખો આ પ્રશ્ન, આવો પ્રશ્ન આગળ આવશે, વીજ પ્રવાહની ઉષ્મીય અસર જવાબદાર છે. ઉષ્મીય અસર, વીજ પ્રવાહની ઉષ્મીય અસર. જ્યારે પણ વિદ્યુત પ્રવાહ જે છે એ જ્યારે કોઈ વાહકમાંથી પસાર થાય છે તો તેમાં ઉષ્મા જે છે ઉત્પન્ન થાય છે, જેને વીજ પ્રવાહની ઉષ્મીય અસર કહે છે. બરાબર? તો એ વીજ પ્રવાહની ઉષ્મીય અસર એટલે વાયર શું થાય છે? ગરમ થાય છે. વાયર જેવો ગરમ થાય છે તો આપણને પ્રશ્ન એવો પૂછવામાં આવે છે કે એ જે ગરમ થાય છે તો કેટલી ઉષ્મા ઉત્પન્ન થાય છે, એટલે કેટલી ગરમી, ગરમી that means ઉષ્મા, જે ઉષ્મા ઉત્પન્ન થાય છે ને એ ઉષ્માનો આધાર શાના પર છે? It means એ કોની પર ડિપેન્ડ કરે છે, કેટલી ઉષ્મા ઉત્પન્ન થશે એનો આધાર શાની ઉપર છે. તો દેખો મિત્રો, એક સૂત્ર યાદ રાખવાનું છે, જ્યારે પણ કોઈ પણ તાર, કોઈ પણ તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય અને એમાંથી પસાર થતી ઉષ્મા શોધવી હોય તો એ ઉષ્માનું સૂત્ર છે I square R અને ટી, જેની અંદર આઈ શું છે? એમાંથી પસાર થતો કરંટ છે. આર શું છે? અવરોધ છે. એટલે કે આ જે આપણો તાર છે ને, આ જે તાર છે ને કોપરનો, આ તારનો અવરોધ, અવરોધ કેટલો છે અને ટી એટલે કે કેટલા સમય માટે પસાર થાય છે.
કેટલા સમય માટે પસાર થાય છે, બરાબર? તો ઉષ્મા જે છે કોની ઉપર આધાર રાખે છે? ઉષ્મા એક તો I square ઉપર આધાર રાખે છે, એટલે કરંટના વર્ગ વર્ગ ઉપર આધાર રાખે છે, અવરોધ ઉપર આધાર રાખે છે અને સમય ઉપર આધાર રાખે છે. ત્રણેયનો ગુણાકાર કરો તો ઉષ્મા મળી જાય. આપણને શું પૂછ્યું છે? ઉષ્મા જે છે શાના પર આધાર રાખે છે, એટલે વીજ પ્રવાહના શાની ઉપર આધાર રાખે છે. તો વીજ પ્રવાહના, દેખો અહીંયા વોલ્ટેજ પર આધાર રાખે છે, અહીંયા વોલ્ટેજ દેખાય છે, વી વોલ્ટેજ દેખાતો નથી. ત્યારબાદ કરંટ દેખાય છે, તો કે યસ કરંટ દેખાય છે. પાવર દેખાય છે, પી નથી દેખાતો. અવરોધ દેખાય છે, યસ અવરોધ દેખાય છે. તો આની ઉપર આપણને એવો પ્રશ્ન થાય કે શું અહીંયા અવરોધ ઓપ્શન આવવો જોઈએ ને, બરાબર છે? તો આનો જવાબ એકચ્યુઅલી કરંટ છે, એનો જવાબ કરંટના વર્ગમાં છે અને અવરોધના સમપ્રમાણમાં છે. એટલે આનો જવાબ જે છે ને બેઝિકલી બે રીતે આવી શકે, આનો જવાબ એકચ્યુઅલી બે રીતે આવી શકે, પણ આની અંદર ઓપ્શન આપણને એવા આપેલા હોવા જોઈએ કે ભાઈ કરંટ જે છે ને એનો વર્ગ, કરંટનો શું આપેલો હોવો જોઈએ? વર્ગ આપેલો હોવો જોઈએ, અને અવરોધ તો ડાયરેક્ટ જ છે, બરાબર છે? એટલે આનો જવાબ જે છે ને એ આવશે અવરોધ. કેમ અવરોધ આવે છે? કારણ કે આપણને અવરોધ, સાદો અવરોધ આર આપેલો છે, અને અહીંયા જે છે ને પ્રવાહ, પ્રવાહનો શું આપેલો છે? વર્ગ આપેલો છે. પ્રવાહનો વર્ગ, પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં છે, પરંતુ પ્રવાહ જે છે એનો વર્ગ આપેલો છે, પ્રવાહનો વર્ગ આપેલો નથી, એટલે કે કરંટનો સ્ક્વેર, કરંટનો વર્ગ આપેલો નથી, એટલા માટે આનો આન્સર અવરોધ આવે છે. અગર ક્વેશ્ચન્સના અંદર ઓપ્શનમાં કરંટ જે છે એનો વર્ગ જ્યારે પણ આપેલો હશે તો બે જવાબ થઈ જશે. કરંટનો વર્ગ એટલે I square અને આર, અને સમય આપેલો હોય તો ટી, પરંતુ આ બંને ઓપ્શન ના આપ્યા હોય, આ અને આ, તો જવાબ શું આવે? આર આવે. ઓકે, રેઝિસ્ટન્સ અવરોધ આવે છે. ચલો, સોલ્ડરિંગ આયરન વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? આપણી પાસે જે સોલ્ડરિંગ આયરન છે જેના વડે આપણે શું કરીએ છીએ? આયરનિંગ કરીએ છીએ, રાઈટ? એટલે કે કપડાને શું કરીએ છીએ? ઇસ્ત્રી કરીએ છીએ, રાઈટ? તો આ જે સોલ્ડરિંગ આયરન છે એ સોલ્ડરિંગ આયરન એ વિદ્યુત પ્રવાહની કઈ અસર ઉપર કાર્ય કરે છે એ આપણે વિચારવાનું છે. ઓકે, તો આ જે છે ને એ એને આપણે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી કહીએ છીએ ગુજરાતીમાં, હે ને? તો આ જે આયરન છે, સોલ્ડરિંગ આયરન, વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? અચ્છા, અહીંયા બોર્ડ છે મારી પાસે, દેખો પ્લગ લગાવ્યો અને સ્વિચ પાડી. હું સ્વિચ ઓન કરું છું તો શું થશે? કરંટ આની અંદર ફ્લો થશે અને આ જે આ જે ઇલેક્ટ્રિક આયરન છે, એટલે કે ઇસ્ત્રી જે છે, એનો નીચેનો જે બેઝ છે એ શું થશે? ગરમ થશે. આ ભાગ જે શું થાય છે? ગરમ થાય છે અને ગરમ થઈને આપણા કપડાં જે છે એને શું કરે છે? સ્ટ્રેટ કરી આપે છે. એટલે અહીંયા જોઈએ તો આપણે શું આપ્યું? ઇલેક્ટ્રિસિટી. આપણે ઇલેક્ટ્રિસિટી આપીએ છીએ અને અહીંયા શું મળે છે મને? ઉષ્મા. શું મળે છે? ઉષ્મા. That means વિદ્યુત પ્રવાહ, અહીંયા જે વિદ્યુત પ્રવાહ જે છે ને એનું વિદ્યુત પ્રવાહનું શામાં રૂપાંતર થાય છે? ઉષ્મીય ઉર્જામાં રૂપાંતર થાય છે ને, બરાબર છે? તો એટલા માટે આની અંદર શું આવશે? સોલ્ડરિંગ આયરન. સોલ્ડરિંગ આયરન જે છે એ આપણી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર ઉપર કાર્ય કરે છે. સોલ્ડરિંગ આયરન જે છે આના બે અર્થ થઈ શકે. એકચ્યુઅલી એકલી આયરન પૂછી હોય તો આ આયરન હોય, હું અહીંયા મિસમેચ સમજ્યો છું. અહીંયા આયરન જે છે હું ઇલેક્ટ્રિક ઇસ્ત્રી સમજીને મેં તમને એક્સપ્લેન કરી દીધું, બટ અહીંયા આપણને તો સોલ્ડરિંગ આયરન પૂછ્યું છે. ઓકે, સોલ્ડરિંગ આયરન પણ તો એ જ ફંક્શન ઉપર કાર્ય કરે છે ને. અગર સોલ્ડરિંગ આયરન જે છે એ કઈ રીતની હોય છે? એમાં આગળની આ રીતની ટીપ હોય છે, બરાબર? ટીપ હોય છે, ત્યારબાદ આગળ આ રીતનો ભાગ હોય છે. તો આ જે ટીપ જે છે ગરમ થાય છે, એટલે સોલ્ડરને આપણે સોલ્ડર હોય એ અહીંયાથી ગરમ થઈને પીગળી જાય છે. જે જગ્યાએ આપણે જોઈન્ટ કરવો હોય એ જગ્યાએ આપણે જોઈન્ટ કરી શકીએ છીએ આ રીતે. ઓકે, તો આ ભાગ જે છે એ પણ શું થાય છે? ગરમ થાય છે. અહીંયા વાયર હશે આપણી પાસે, એને શું આપીએ છીએ આપણે? ઇલેક્ટ્રિસિટી આપીએ છીએ, હે ને? તો આ પણ શાની ઉપર કાર્ય કરે છે? ઉષ્મીય અસર ઉપર જ કાર્ય કરે છે. આ બંને ઉદાહરણ, પહેલું ઉદાહરણ તમને સોલ્ડરિંગ આયરનની જગ્યાએ ઇલેક્ટ્રિક ઇસ્ત્રી પૂછે તો પણ એ જ જવાબ આવશે, કારણ કે આની અંદર શું હોય છે? કોઇલ હોય છે. ઇસ્ત્રીની અંદર નીચે કોઇલ આપેલી હોય છે. ઓકે, સોલ્ડરિંગ આયરનની અંદર પણ અહીંયા ઉષ્મીય ઉર્જા જ ઉત્પન્ન થતી હોય છે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. ઓકે, ચલો, ઇલેક્ટ્રિક બેલ જે છે ને એ વિદ્યુત પ્રવાહની કઈ અસર ઉપર કાર્ય કરે છે? તો મિત્રો વિદ્યુત પ્રવાહ જે છે ને એની એક તો અસર છે ઉષ્મીય અસર, ઉષ્મીય અસર. બીજી અસર એની છે ચુંબકીય અસર. હવે અહીંયા હું તમને કહી દઉં કે ઉષ્મીય અસર એટલે જ્યાં ઉષ્માનું વહન થતું હોય ત્યાં, એટલે આપણે ઇલેક્ટ્રિસિટી આપીએ તો એમાંથી આપણે શું ઉત્પન્ન કરતા હોય? જ્યાં જ્યાં ઉષ્મા ઉત્પન્ન થતી હોય, બરાબર ને? તો આના ઉદાહરણ કયા આવશે? દેખો આપણે જોયું ને સોલ્ડરિંગ આયરન, સોલ્ડરિંગ આયરન, પછી ઇલેક્ટ્રિક કેટલ અથવા ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, બરાબર છે, હીટર. ઓકે, એટલે જે જે જગ્યાએ આપણે ગરમી મેળવીએ છીએ એ બધી જ જગ્યાએ શું આવશે? ઉષ્મીય અસર. અને ચુંબકીય અસર એટલે દેખો મોટર, ઇલેક્ટ્રિક મોટર, પછી ઇલેક્ટ્રિક એટલે ઇલેક્ટ્રિસિટી માટે આપણે જનરેટર જે વાપરીએ છીએ, જનરેટર પણ તેમાં જ આવે. ત્યારબાદ ઇલેક્ટ્રિક જે બેલ છે ને મિત્રો, આ પણ આપણી ચુંબકીય અસર ઉપર જ કાર્ય કરે છે, કારણ કે બેલની અંદર છે ને મેગ્નેટનો ઉપયોગ કરવામાં આવે છે, જે ઇલેક્ટ્રિસિટી પસાર કરવાથી એ વસ્તુ ઇલેક્ટ્રોમેગ્નેટનો ઉપયોગ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોમેગ્નેટ જે આપણે ઇલેક્ટ્રિસિટી પસાર કરીએ ને એટલે મેગ્નેટ બની જાય છે અને એના કારણે એ વાઇબ્રેટ થાય છે અને વાઇબ્રેટ થવાના કારણે બેલ જેવો સાઉન્ડ આવે છે, બરાબર છે. તો ઇલેક્ટ્રિક જે બેલ છે એ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? ચુંબકીય અસર ઉપર કાર્ય કરે છે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણે જ્યારે વાહકમાંથી વીજ પ્રવાહ પસાર કરીએ ત્યારે આજુબાજુ શું ઉત્પન્ન થાય છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. દેખો મિત્રો, આપણી પાસે આ રીતે એક કંડક્ટર તાર છે, માની લો આ તાર છે. જ્યારે આમાંથી તમે ઇલેક્ટ્રોન પસાર કરશો એટલે કરંટ પસાર કરશો તો આની આજુબાજુ એક ફિલ્ડ ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થાય છે? એક ફિલ્ડ ઉત્પન્ન થાય છે. અને આ જે ફિલ્ડ છે આ ફિલ્ડને શું કહેવામાં આવે છે, એટલે કયું ફિલ્ડ ઉત્પન્ન થાય છે આપણને ક્વેશ્ચન એવો પૂછ્યો છે, બરાબર. તો આની અંદર જ્યારે પણ દેખો મિત્રો યાદ રાખજો, જ્યારે પણ કોઈ પણ તાર એટલે કંડક્ટરમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે એની આજુબાજુ ચુંબકીય ક્ષેત્રો ઉત્પન્ન થાય છે, ચુંબકીય ક્ષેત્રો ઉત્પન્ન થાય છે. એટલે આપણી જવાબ જે છે એ આવશે ચુંબકીય બળ રેખાઓ. એક્સપેરિમેન્ટ આવતો હતો જ્યારે આપણે આઈટીઆઈમાં ટ્રેડમાં અભ્યાસ કરતા હતા ત્યારે આવી રીતે એક પેપર લઈએ છીએ, પેપર જે છે ને એની વચ્ચે હોલ કરી દઈએ અને હોલ કર્યા પછી એમાંથી આપણે એક તાર પસાર કરીએ આ રીતે, અને આ તાર પસાર કરીને આ જે તાર પસાર કરીશું, આ તાર જે છે અહીંયા બેટરી લગાવી દઈએ આપણે, બરાબર ને. બેટરી લગાવીશું એટલે આમાંથી કરંટ પસાર થશે, કરંટ પસાર થશે. આ જે આ શું છે આપણી પાસે પેપર, પેપર ઉપર આપણે લોખંડનો ભૂક્કો લગાવીએ, લોખંડનો ભૂક્કો નાખીએ છીએ, બરાબર ને. તો લોખંડનો ભૂક્કો નાખીશું અને તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીશું તો આ જે ભૂક્કો છે ને એ આ રીતે આ રીતે ગોઠવાઈ જતેલો જોવા મળે છે. કેવી રીતે? સર્પાકારે, હને આ પ્રકારે એ ગોઠવાઈ જાય છે. આવો એક્સપેરિમેન્ટ આવે છે કે જ્યારે પણ કરંટ આપણે તાર પસાર કરીશું તો એની આજુબાજુ આ પ્રકારે ચુંબક મીન્સ જે લોખંડનો ભૂક્કો છે એ ગોળ આકારે, એટલે કે બળ રેખાઓ જે આ રીતે ગોળ બળ રેખાઓ હોય છે એને એના આકારે અહીંયા આજુબાજુમાં શું થઈ જાય છે? ગોઠવાઈ જાય છે. અને આવો એક્સપેરિમેન્ટ આપણે કરતા હતા. એટલા માટે યાદ રાખવાનું છે ચુંબકીય બળરેખાઓ ઉત્પન્ન થાય છે. જ્યારે પણ કોઈ પણ તાર હોય એનીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય તેમાંથી ચુંબકીય બળરેખા ઉત્પન્ન થાય છે. ઓકે, યસ, જોઈશું નેક્સ્ટ ક્વેશ્ચન. ઉત્પન્ન થયેલ ઉષ્માનો આધાર. અચ્છા, આપણે આગળ એક ક્વેશ્ચન જોઈ ગયા ને કે આપણે જે આ કંડક્ટર છે એમાંથી વીજ પ્રવાહ પસાર થાય, વીજ પ્રવાહ પસાર થાય છે આ રીતે, બરાબર, ઇલેક્ટ્રો ઇલેક્ટ્રિસિટી. તો એ ઇલેક્ટ્રિસિટી જે છે પસાર થાય છે ત્યારે મેં તમને કીધું કે ઉષ્મા જે ઉત્પન્ન થાય છે એનું સૂત્ર શું છે? I square R T. Okay, તો એ જે પસાર ઉત્પન્ન થતી જે ઉષ્મા છે, જ્યારે પણ કોઈ પણ કંડક્ટરમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય તો જે ઉષ્મા ઉત્પન્ન થાય છે એનો આધાર એ કરંટના કયા પ્રમાણમાં છે? તો કરંટના કયા પ્રમાણમાં છે? વર્ગના પ્રમાણમાં છે, હે ને? એટલે કે I square છે, અહીંયા સ્ક્વેર છે, તો સ્ક્વેર છે એટલે શું આવશે? વર્ગ, વર્ગના સમપ્રમાણમાં છે, સમપ્રમાણ વર્ગના અહીંયા આવશે સમપ્રમાણમાં છે. ઠીક છે, સમપ્રમાણ એટલે શું મિત્રો? કે ધારો કે કોઈ એક ભૌતિક રાશિ હોય, અહીંયા ધારો કે ઉષ્મા છે, ઉષ્મા છે અને અહીંયા I square RT છે, તો ઉષ્મા અગર વધશે ક્યારે? જ્યારે કરંટ વધશે. તો ઉષ્મા અને કરંટ બંને એકબીજાના સમપ્રમાણમાં કહેવાય. એ જ રીતે અવરોધ વધશે તો પણ ઉષ્મા વધશે અને સમય વધશે તો પણ ઉષ્મા વધશે. તો ત્રણે ત્રણ I, R અને ટી, આ ત્રણે ત્રણ જે છે ને એ ઉષ્માના સમપ્રમાણમાં છે એમ કહી શકાય. એટલે સમપ્રમાણ એને કહેવાય. એટલે એક ભૌતિક રાશિ વધે તો બીજી રાશિ સાથે વધતી જ હોય તો એને સમપ્રમાણ કહેવાય. અને અહીંયા કયું છે? વર્ગના સમપ્રમાણમાં છે, કરંટના વર્ગના સમપ્રમાણમાં છે, બરાબર છે. એક ભૌતિક રાશિ વધતી હોય અને બીજી ભૌતિક રાશિ સામે ઘટતી હોય તો એને કહેવાય વ્યસ્ત પ્રમાણ. શું કહેવાય? વ્યસ્ત પ્રમાણ. ઓકે, જેમ કે આ એક વિસ્તાર છે, આ એક વિસ્તારની અંદર રહેનારા વ્યક્તિની સંખ્યા વ્યક્તિની સંખ્યા સો છે. હવે આ સંખ્યા વધીને બસો થઈ જાય છે. કેટલી થઈ જાય છે? બસો. હવે માની લો અહીંયા પહેલા સાહીઠ લોકો ન્યૂઝપેપર વાંચતા હતા. કેટલા લોકો ન્યૂઝપેપર કેટલા લોકો વાંચતા હતા? સાહીઠ લોકો. તો હવે સંખ્યા કેટલી થઈ? ડબલ થઈ ગઈ. તો સામે ન્યૂઝપેપર વાંચવાવાળાની સંખ્યા કેટલી થઈ જશે? સો કે એકસો વીસ માની લો. વધવાની ને? સિમ્પલ, ઘટવાની તો છે નહીં, ઘટવાની તો છે જ નહીં, કારણ કે જે સાહીઠ લોકો વાંચતા હતા તો વાંચવાના જ છે, બીજા અમુક લોકો વધારે વાંચશે, that means સંખ્યા વધવાની છે. તો આને કહેવાય સમપ્રમાણ.
સમપ્રમાણ એટલે કે ન્યૂઝપેપર જે છે ને એના વેચાવાની સંખ્યા વેચાવાની સંખ્યા એ વ્યક્તિની સંખ્યા ઉપર સીધો આધાર રાખે છે, બરાબર ને? તો એને કહેવાય સમપ્રમાણનો કેસ કહેવાય છે. એ જ રીતે અહીંયા ઉષ્મા જે છે એ કરંટ જે છે ને એના વધવાની સાથે વધે છે, પણ કેવી રીતે? વર્ગના પ્રમાણમાં વધે છે, બરાબર? જેમ કે ઉષ્મા જે છે, ધારો કે કરંટ જે છે એ પહેલા બે હતો, બરાબર? તો ઉષ્મા માની લો બે છે. હવે કરંટ જે છે ને એ, અચ્છા, કરંટ જે છે એ બે બેની જગ્યાએ શું થઈ જાય છે? ચાર થઈ જાય છે. તો ઉષ્મા શું થઈ જશે? ઉષ્મા થઈ જશે, પહેલા બે હતી ઉષ્મા, હવે ડબલ થઈ ગયું આ, તો ડબલ થઈ ગયું તો ઉષ્મા ચાર ગણી થઈ જશે, એટલે ચાર દુ આઠ થઈ જશે. કેમ? કારણ કે અહીંયા તો ડબલ થઈ ગયું ને, તો વર્ગના સમપ્રમાણમાં છે, એટલે બેનો વર્ગ શું થશે? ચાર, અને ચાર ગુણ્યા બે એટલે આઠ થઈ જશે, બરાબર છે? ચલો પછી ક્વેશ્ચન છે આપણી પાસે દસમા નંબરનો ક્વેશ્ચન કે જ્યારે સર્કિટમાં જોડેલ ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર આધાર રાખે છે? આ ફ્યુઝ છે, ફ્યુઝ સર્કિટમાં મેં જોડ્યો છે, આ સર્કિટ છે, આમાં મેં ફ્યુઝ જોડ્યો છે, તો એ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર આધાર રાખે છે? તો મિત્રો જ્યારે પણ અહીંયાથી વધારે પ્રવાહ પસાર થશે ફ્યુઝમાંથી, ત્યારે એની અંદર રહેલો તાર એ શું થઈ જાય છે? ઓગળી જાય છે. હવે ઓગળી ક્યારે જશે? કોઈ વસ્તુ ઓગળી ક્યારે જાય? જ્યારે કે ગરમી વધારે ઉત્પન્ન થાય તો ઓગળી જાય ને. તો ગરમીના કારણે આ તાર જે છે ઓગળી જશે અને શું થઈ જાય છે? આ બંને વચ્ચે ડિસ્કનેક્ટ થઈ જાય છે, કનેક્શન તૂટી જાય છે, ભાંગી જાય છે, બરાબર? તો એટલા માટે આ વસ્તુ શું થઈ જાય છે? ડિસ્કનેક્ટ થઈ જાય છે. ફ્યુઝના ફ્યુઝ બ્રેક થવાથી આ વસ્તુ ડિસ્કનેક્ટ થઈ જાય છે, બરાબર? તો એટલા માટે અહીંયા પર શું થાય છે? ગરમી ઉત્પન્ન થાય છે, એટલે કઈ અસર પર આધાર રાખે? ઉષ્મીય અસર ઉપર આધાર રાખે છે. અગિયારમા નંબરનો ક્વેશ્ચન કે વાહકમાં વીજ પ્રવાહ પસાર કરતા તેમાં I square RT મુજબ, આ જે છે ને એ I square RT છે, ત્રણ ક્વેશ્ચન આ જ કન્સેપ્ટ ઉપર છે. I square RT મુજબ ગરમી ઉત્પન્ન થાય છે, આ નિયમને ખાલી જગ્યાનો નિયમ કહે છે. દેખો, પાસ્કલનો નિયમ, લુઈનો નિયમ, ઓહમનો નિયમ કે પછી જૂલનો નિયમ, બરાબર છે? તો જ્યારે પણ વાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે તો I square આરટીનું જે સૂત્ર છે ને એ એકચ્યુઅલી જૂલનું સૂત્ર છે, જૂલનો નિયમ છે, બરાબર છે? એટલે એનો રાઈટ આન્સર શું આવશે? જૂલનો નિયમ. ઓકે, તો I square RT મુજબ ગરમી ઉત્પન્ન થાય છે તો એ જે છે કોનો નિયમ છે? જૂલનો નિયમ છે. ઓકે, યસ. પછી ચલો, ઇલેક્ટ્રિક પંખો, મોટર, જનરેટર અને ટ્રાન્સફોર્મર વિદ્યુતની કઈ અસર પર કાર્ય કરે છે? મેં પહેલા જ તમને કહી દીધું મિત્રો કે જનરેટર છે, મોટર છે, આની અંદર મેગ્નેટ હોય છે અને મેગ્નેટનું એક મેગ્નેટિક ફિલ્ડ હોય છે અને બીજું એક ઇલેક્ટ્રિક ફિલ્ડ આવે છે, બરાબર ને? તો જ્યારે કરંટ પસાર થશે તો એ મેગ્નેટિક ફિલ્ડને કાપે છે, એના કારણે મોટર ફરે છે અને આમાં એનો ઊંધો કન્સેપ્ટ યુઝ થાય છે, પંખામાં પણ એ જ કન્સેપ્ટ યુઝ થાય છે, બરાબર? તો એટલા માટે આ કઈ અસર પર આધાર રાખે છે? ચુંબકીય અસર ઉપર આધાર રાખે છે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર આધાર રાખે છે.
જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થઈ જાય એને આપણે કેવો પદાર્થ કહીએ છીએ? ધારો કે આ પદાર્થ કે પછી તાર છે, આ તાર જે છે એમાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી, અહીંયા એક ઇલેક્ટ્રોન પાસ કરું તો અહીંયા સરળતાથી આવી જાય, તો એને શું કહેવાય? કંડક્ટર કહીએ છીએ આપણે. કંડક્ટર બસના કંડક્ટર નથી, અહીંયા વાત થાય છે સુવાહકની, એટલે કે એને આપણે વિદ્યુતનો શું કહીએ છીએ? સુવાહક કહીએ છીએ. એટલે જે પોતાની અંદરથી ઇલેક્ટ્રોન્સને પસાર થવા દે છે એને આપણે શું કહીએ છીએ? વિદ્યુતનો સુવાહક. ઓકે, તો જે પદાર્થ જે છે એમાં વિદ્યુત પ્રવાહ સહેલાઈથી પસાર થઈ જાય તો એને આપણે શું કહીએ છીએ? ઇંગ્લિશમાં કહેવાય કંડક્ટર, ગુજરાતીમાં કહેવાય સુવાહક. એ જ રીતે ઇન્સ્યુલેટર એટલે શું? તો ઇન્સ્યુલેટર એટલે જે પોતાની અંદરથી વિદ્યુત પ્રવાહને પસાર થવા દેતો નથી એને આપણે ઇન્સ્યુલેટર કહીએ છીએ, અને ગુજરાતીમાં કહેવાય છે અવાહક. શું કહેવાય? અવાહક. રેઝિસ્ટર તો ખબર જ છે કે ભાઈ રેઝિસ્ટર જે છે એ તો વિદ્યુત પ્રવાહનો અવરોધ વિરોધ કરે છે, બરાબર ને? ચલો, વિદ્યુતનો સૌથી વિદ્યુતની સૌથી સારી સુવાહક ધાતુ કઈ છે? દેખો મિત્રો, આપણી પાસે ચાર ઓપ્શન છે. શું? તાંબુ, ચાંદી કે એલ્યુમિનિયમ? આ તો ઓપ્શન ગણતા જ નથી અત્યારે કે એક પણ નહીં. ઓકે, ઓપ્શન હોય બી શકે, ઓપ્શન એવા આપ્યા હોય તો, પરંતુ અહીંયા આપણને ઓપ્શન એવા આપ્યા છે કે જેમાં સૌથી સારી સુવાહક ધાતુનો ઓપ્શન ગણેલો હોય. તો અહીંયા આપણને પૂછે સૌથી સારી સુવાહક ધાતુ કઈ? તો આ ક્વેશ્ચનની અંદર ઘણા બધા મિત્રોને ભૂલ થાય છે, યાદ રાખવું, ભૂલ થાય છે. કેમ? કારણ કે આપણે જનરલી તાંબુ જ જોયેલું છે. આપણે જે છે ને તાર તરીકે હંમેશા તાર શાના બનાવીએ છીએ? તાંબામાં જ બનાવીએ છીએ, એટલા માટે આપણે હંમેશા તાંબુ ક્લિક કરીને આવીશું. પરંતુ યાદ રાખજો મિત્રો, સૌથી સુવાહક જે ધાતુ હોય છે એ છે ચાંદી. શું છે? ચાંદી. ચાંદી જે છે ને એ સૌથી વધુ સુવાહક છે, વિદ્યુતની સૌથી વધુ સુવાહક છે. તો પછી પ્રશ્ન આપણને એવો થાય કે શા માટે તો પછી ચાંદી નથી વાપરતા? અરે મિત્રો, મોંઘી પડે છે ને, ચાંદી મોંઘી ધાતુ છે, તો એટલા માટે ચાંદીમાંથી તાર બનાવી શકાય નહીં, વાયર, હને? તો એટલા માટે એનાથી બીજા નંબરની સારી સુવાહક ધાતુ જે છે આ તાંબુ છે, એટલા માટે તાંબુમાંથી આપણે બનાવીએ છીએ. અચ્છા, તાંબામાંથી પણ કેમ બનાવીએ છીએ? કારણ કે તાંબુ ડક્ટાઇલ મટીરિયલ છે. કેવું છે? ડક્ટાઇલ. ડક્ટાઇલ શાને કહેવાય? કે જેને ખેંચીને તેના તાર બનાવી શકાય, ખેંચીને તાર બનાવી શકાય છે. કોના? તાંબાના ખેંચીને તાર બનાવી શકાય છે, એટલા માટે એને શું કહેવામાં આવે છે? ડક્ટાઇલ ધાતુ કહેવામાં આવે છે. ઓકે, એલ્યુમિનિયમના પણ બનાવવામાં આવે છે તાર, પણ એલ્યુમિનિયમ જે છે એની કરતાં તાંબુ જે છે વધારે સુવાહક છે, એની કરતાં વધારે સુવાહક કોણ છે? ચાંદી. પહેલા નંબરે ચાંદી આવશે, પછી બીજા નંબરે તાંબુ આવે, બરાબર ને? ત્રીજા નંબરે એલ્યુમિનિયમ આવે છે. ઓકે, ચલો, સિલિકોન એ શું છે? નેક્સ્ટ ક્વેશ્ચન એ છે કે ભાઈ સિલિકોન છે શું? હવે આપણે આગળ જોયું કે ભાઈ સુવાહક, સુવાહકને ઇંગ્લિશમાં શું કહેવાય? કંડક્ટર.
કંડક્ટર. પછી આવે અવાહક. અવાહક એટલે ઇન્સ્યુલેટર, બરાબર ને? તો એને આપણે અવાહક કહીએ છીએ, ઇન્સ્યુલેટર. તો અમુક ધાતુઓ શું હશે? કંડક્ટર હશે, એટલે કે સુવાહક હશે, અને અમુક ધાતુઓ શું હશે? અવાહક હશે, એટલે વિદ્યુત પ્રવાહનું પસાર નહીં થવા દે. આ જે છે વિદ્યુત પ્રવાહને પસાર થવા દે છે. પરંતુ અમુક ધાતુ જે છે એનો ગુણધર્મ એવો હોય છે કે જે સુવાહક પણ નથી હોતી અને અવાહક પણ નથી હોતી, પણ એ બંનેની વચ્ચેની કોઈક હોય છે અને એને કહેવામાં આવે છે અર્ધવાહક. એને શું કહેવામાં આવે છે? અર્ધવાહક. જેમ કે અર્ધનારીશ્વર છે, બરાબર ને? તો એ જ રીતે અર્ધવાહક છે, એ વાહક પણ નથી અને અવાહક પણ નથી. That means આ શું છે? અર્ધવાહક છે. અને અર્ધવાહકનું ઇંગ્લિશ નામ શું છે? Semi conductor. Semi conductor એટલે એ અમુક અમુક વસ્તુને અમુક પ્રવાહ પસાર થવા દે છે અને અમુક પ્રવાહ પસાર થવા દેતો નથી, બરાબર ને? એટલે આ શું છે? સેમી કંડક્ટર છે. અને સેમી કંડક્ટર કોણ છે? સિલિકોન. સિલિકોન જે છે કેવી ધાતુ છે? અર્ધવાહક છે, સેમી કંડક્ટર છે. ઠીક છે, ઓકે ઓકે. તો આપણા જે ક્વેશ્ચન્સ જે છે અહીંયા પૂર્ણ થાય છે. Thank you so much for watching the video. અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો આપના મિત્રો સાથે જરૂરથી શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જરૂરથી કમેન્ટ કરવી, જેથી કરીને વિડીયોઝ બનાવવાનું મોટિવેશન બન્યું રહે. ઠીક છે, તો આપ સૌ આ રીતે પ્રિપેરેશન કરતા રહો. મળીશું નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much.